છેલ છોગાળો રે મીઠી મોરલી વાળો રે મારે એ મંદિર પધારે નિત્ય છેલ છોગાળો, વધારે નેલ છોગાળો, એ છબીલો છેલ છોગાળો. ઓહો, હસતા હસતા મુજને દેખી આનંદ પામે. સાંભળજો શું લખ્યું છે, દાંતવાળી દેવી વાત મુક્તાનંદ સ્વામી કરી, ગજબ. હસતા હસતા મુજને દેખી આનંદ પામે, એની કરુણાની દ્રષ્ટિ સર્વે દુખડાવા મેં, દુખડાવા મેં છબીલો દુખડાવા મેં, છેલ છોગાળો રે મીઠી મોરલી વાળો રે મારે એ મંદિર પધારે નિત છેલ છોગાળો. મોતીડાની માળા પહેરી મલપંતો આવે.